ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. તારીખ આઠ એક બે હજાર ચોવીસ, વાર સોમવાર. ઊંઝા માર્કેટના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનો ના ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી નાખજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ઊંઝા માર્કેટમાં જીરાનો ભાવ પાંચ હજાર એકસોથી છ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા, રાયડો નવસો તેતાલીસથી એક હજાર નવ રૂપિયા. સુવાના ભાવની વાત કરીએ તો ઓગણીસો એકતાલીસથી ઓગણીસો ને એકતાલીસ રૂપિયા. ઈસબગુલ ત્રણ હજાર પંદરથી ત્રણ હજાર નવસો રૂપિયા. અજમાનો ભાવ ઓગણીસો ત્રીસથી ત્રણ હજાર એકાવન રૂપિયા. વરિયાળી ચૌદસો અગિયારથી બાવીસો અગિયાર રૂપિયા. સફેદ તલનો ભાવ સત્યાવીસો વીસથી ત્રણ હજાર એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને વીડિયો સારો લાગે તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.